આજે આપણે ધોરણ 4 paryavaranમાં પ્રકરણ નંબર 16, 16મું ચેપ્ટર છે કામનો મહિનો, એ આપણે જોઈએ. જો અહીંયા શું લખ્યું છે, બાલ મંદિર ભાવનગર, 13 એપ્રિલ 1936ની તારીખ લખેલી છે. વાલા બાળકો, બપોરના 3 વાગ્યા છે. આકાશમાં વાદળો નથી, સૂર્ય તપી રહ્યો છે. કેમ કે એપ્રિલ મહિનો છે એટલે શું હોય, વાદળો ન હોય પણ સૂર્ય એકદમ તપતો હોય. ચકલીઓ, કબૂતરો અને ફૂલ ચકલીઓએ જોડીઓમાં એમના માળા બનાવવાનું શરૂ કરી દીધું છે. ઘણા પક્ષીઓએ એમના માળા બનાવી લીધા છે. થોડા માળામાં તો ઈંડા પણ સેવવાનું કામ ચાલે છે. પક્ષીઓએ એમના બચ્ચાઓને જુદા જુદા પ્રકારના જીવજંતુ અને બીજી વસ્તુઓ ખવડાવવાનું ચાલુ કરી દીધું. પહેલાં શું કરે, ચકલીઓ અને કબૂતરોને માળા બનાવવાનું શરૂ કરે. તમે ક્યારેક તમારા ઘરમાં માળો બનાવે તમે જોતા હશો. પછી માળો બનાવે પછી એમાં ઈંડા મૂકે, ઈંડા મૂકે પછી ઈંડાને સેવે એટલે એના ઉપર જ બેઠું રહે. તમે ધ્યાનથી જોજો જ્યાં સુધી એમાંથી બચ્ચું બહાર ના આવે. પછી જેવું બચ્ચું બહાર આવે એટલે એને બધું ખવડાવવાનું ચાલુ કરે. અમારા આંગણામાં પણ એક કબૂતરનું બચ્ચું છે. માળામાં હજી એક ઈંડું છે, પરંતુ તે સેવવામાં આવ્યું નથી. જો આ કબૂતર ડવ છે. ગોપાલભાઈના ઘરના રસ્તે રોડની બાજુ ઉપર ઘણા પથ્થરો છે. આ પથ્થર વચ્ચેની જગ્યામાં એક દેવચકલીએ ઈંડા મૂક્યા. જો આ દેવચકલી આને કહેવાય, ફોટો છે, ઇન્ડિયન રોબિન. બચ્ચુભાઈએ મને તે બતાવ્યા. મેં દૂરબીન વડે તે જોયા. મેં જોયું માળો ઘાસનો બનેલો છે. તેની ટોચ ઉપર નરમ ડાળી, મૂળ, ઊન, વાળ અને પીંજેલું રૂ હતા. આ રીતે દેવચકલી એનો માળો બનાવ્યો હતો. એના બચ્ચાઓ માટે કેવું નરમ ને હૂંફાળું ઘર હતું. દેવચકલી કાગડા જેવી નથી. કાગડાનો માળો બધા પ્રકારની વસ્તુથી બનેલો હોય છે. તાર અને લાકડાનો હોય. આ કાગડો છે. જો માળો બનાવવા શું કરે એ લોકો, આવી અલગ અલગ જાતની વસ્તુઓ ઉપાડીને માળો બનાવે. મેં દેવચકલીના માળામાં બચ્ચું પણ જોયું. તે તેની ચાંચ પહોળી રાખીને બેઠું હતું. એનું મોં અંદરથી લાલ હતું. એટલી વારમાં દેવચકલી ઉડતી ઉડતી માળામાં આવીને બચ્ચાની ખુલ્લી ચાંચમાં કંઈ મૂક્યું. તમે જોજો, બચ્ચા આવે ને ત્યારે વારે ઘણી દાણો લેવા જાય, ગમે એ કંઈક જીવજંતુ લેવા જાય ને પછી આવીને એના મોઢામાં મૂકે, બચ્ચાના મોઢામાં. તમે માર્ક કરજો ક્યારેક તમારા ઘરમાં માળો બનાવ્યો હોય તો. ત્યાં સુધીમાં સાંજ પડવા આવી. દેવચકલીના બચ્ચા સાથે ગોઠવાઈ ગઈ. તમે જાણો છો કે કોયલ ખૂબ જ મધુર ગાય છે. કોયલ છે, એનો અવાજ એકદમ મધુર હોય. કોયલ પોતાનો માળો નથી બનાવતી. તે તેના ઈંડા કેમાં મૂકે? તો કે કાગડાના માળામાં મૂકે છે. કાગડા પોતાના ઈંડા સાથે કોયલના ઈંડાને પણ સેવે છે. આ છે કંસારો. નજીકમાં જ એક નાનું વૃક્ષ છે, એની ડાળી ઉપર માળો લટકે છે. પક્ષીઓ અદ્ભુત રીતે જુદા હોય છે. કાગડો એનો માળો વૃક્ષ ઉપર ઊંચે બનાવે છે. કાગડો ક્યાં બનાવે? ઝાડની એકદમ ઉપર. કબૂતર છે ને એનો માળો થોરના કાંટામાં અથવા તો મહેંદીની વાળમાં બનાવે. ચકલીઓ આજુબાજુ બધે આપણા ઘરમાં અને બહાર બધી જગ્યાએ જોવા મળે. એ ગમે એનો માળો બનાવી દે. કબાટની ટોચ ઉપર, અરીસાની પાછળ, બરાબર તમે જોયું હશે. કબૂતર પણ એનો માળો આ રીતે બનાવે. તેઓ એમનો માળો ઘણી વખત જૂના અને ઉજ્જડ મકાનમાં પણ બનાવે છે કબૂતરનો. કંસારા પક્ષીનો ટક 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 અવાજ ઉનાળામાં તમને બહુ સંભળાય.
એનો માળો વૃક્ષના થડમાં કાણું કરીને બનાવે છે. દરજીડો છે એની તીક્ષ્ણ ચાંચનો ઉપયોગ કરીને બે પાંદડાને સીવીને ઝાડીમાં માળો બનાવે. જો આ દરજીડો છે, કેવી રીતે બે પાંદડાને સીવીને માળો બનાવેલો, એટલે એને દરજીડો કહેવાય. તે તેણે બનાવેલા પાંદડાની ગડીમાં ઈંડા મૂકે છે ને એ એનો માળો છે. પછી આ ફૂલ સૂંઘણી છે, જો સનબર્ડ. ફૂલ સૂંઘણી એનો માળો વૃક્ષની નાની ડાળીમાં અથવા તો ઝાડીમાં લટકતો બનાવે છે. તે જ સાંજે અમે ફૂલ સૂંઘણીનો માળો જોયો. એનો માળો શેનો બનેલો હોય છે? એનો માળો છે વાળ, ઘાસ, પાતળી સળીઓ, જો દેખાય છે આ રહ્યું બધું, સૂકા પાંદડા, પીંજેલું રૂ, ઝાડની છાલના ટુકડા, કપડાના ચીથરા, કરોળિયાના જાળા, એ બધું એમાં હોય. પછી આ છે સુગરી. જ્યારે મેં દૂરબીનથી જોયું, માળામાં બચ્ચા જોઈ શકાતા હતા. તે માળાના નાના મુખ આગળ બેઠા. જો આમ આવો માળો બનાવે સુગરીને, અહીંયા એના બચ્ચા હોય આમાં અંદર. તે તેની માતા ખાવાનું લઈને આવે એની રાહ જોતા બેઠા હતા. તે બીજું શું કરી શકે? ફક્ત ખાય અને સૂવે. બધા પક્ષીઓ દિવસોમાં ખૂબ જ વ્યસ્ત છે. પહેલું સોપાન માળા બનાવવાનું અને ફક્ત ઈંડા મૂકવાનું. આટલા બધા પ્રયત્નોથી બનાવેલ માળામાં બચ્ચાઓને ઉછેરવા ખૂબ જ મુશ્કેલ કામ છે. પક્ષી માટે કેટલાક માણસો અને બીજા પ્રાણીઓ દુશ્મન જેવા હોય છે. જોજો તમે પક્ષી ઉપર માળામાં પક્ષી બેઠું હોય ને આપણે જઈએ તો તરત ઉડી જાય. કાગડાઓ અને ખિસકોલીઓ, બિલાડીઓ અને ઉંદરો આ બધા ઈંડા ચોરી કરવાની તક શોધતા હોય. કાગડા છે ને એ કોઈક બીજા નાના પક્ષીના ઈંડા શોધવાની, એટલે શું કહેવાય, ચોરવાની લઈને બેઠા હોય. તમે જોજો ક્યારેક ચકલીએ કે કોઈ નાના પક્ષીએ ઈંડા મૂક્યા હોય તો સામે કાગડો ઉડતો જ હોય કે જેવી આ ચકલી જાય એવું એનું ઈંડું લઈ લઉં. પછી એવી રીતે બિલાડી, ઉંદર, ખિસકોલી એ બધાય ઘણીવાર તો માળા એના હોય એ તોડી નાખે. પોતાની જાતને મુશ્કેલીથી બચાવવા, ખાવાની શોધમાં, માળો બનાવવામાં, ઈંડા સેવવા અને બચ્ચાને સાવચેતીથી ઉછેરવા દરેક પક્ષી માટે કસોટી જેવું છે. જેમ મા એના બાળકને ઉછેરે છે એવી જ રીતે પક્ષી પણ એના બચ્ચાને એવી જ રીતે ઉછેરે છે. છતાંય પક્ષી કેવા આનંદ સાથે ગાય છે અને એની પાંખો ફેલાવીને ઉડે છે. આ બધા માટે સલામ, તમારા ગીજુભાઈના આશીર્વાદ. ગીજુભાઈ આ પત્ર કેટલા વર્ષ પહેલાં લખ્યો? જો આ એક પત્ર હતો, કેટલા વર્ષ પહેલાં લખ્યો હતો? પત્રની તારીખ જોઈ લો, 1936. અને અત્યારે કેટલા હાલે છે? 2025. તો 1936 ને 2025 કેટલો ડિફરન્સ થયો મને કમેન્ટમાં કહેજો, બરાબર? કેટલા વર્ષ જૂનો આ પત્ર છે. અહીં ઘણા પક્ષીની વાત છે, એમાંથી તમે કયા પક્ષી જોયા? તો તમે કાગડાને જોયો હશે, ચકલીને જોઈ હશે, કબૂતરને જોયું હશે, બરાબર? પછી બીજા કેટલા પક્ષી તમે જોયા છે? કયા કયા? તમે પક્ષીનો માળો જોયો છે તમારા ઘરમાં આજુબાજુ બનાવતા હોય તો? તમારું મનપસંદ પક્ષી કયું છે? તમે બધાય કહેશો કે મોર છે.
આ પક્ષી કયું છે? માથે મુગટ છે અને પૂંછડીમાં સિક્કાઓ, ટોચથી પૂંછડી સુધી ખૂબ જ ભૂરા પટ્ટાઓ. તે આપણું રાષ્ટ્રીય પક્ષી છે. કીધું ને, મોર. જો તમારા ઘરની આજુબાજુ અથવા ઘરમાં કોઈ માળો હોય તો એને ધ્યાનપૂર્વક જુઓ. યાદ રાખો, માળાની બહુ નજીક નહીં જવાનું, નતર પક્ષી છે એ પાછું માળામાં નહીં આવે, બી જશે કે આ તો મારો માળો તોડવા આવે છે. એટલે થોડા દિવસ સુધી માળાને જોવાનું, પછી માળો ક્યાં બનાવ્યો છે એ લખવાનું, શેનો બનેલો છે એ જોવાનું, માળો તૈયાર છે કે હજુ પક્ષી એને બનાવે છે એ જોવાનું, પછી કયા પક્ષીનો માળો છે એ તમે ઓળખી શકતા હોય તો એ જોવાનું, પક્ષી માળામાં કઈ કઈ વસ્તુ લાવે છે એ જોવાનું, માળામાં કોઈ ઈંડા છે કે નહીં એ તમે જોઈ શકતા હો તો જોવાનું. આ બધું અવલોકન કરવાનું, બરાબર? કે એક કલાકમાં પક્ષી કેટલી વાર માળામાં આવે છે આખા દિવસમાં. તમે જોયું કે પક્ષીઓ કેવી રીતે જુદી જુદી વસ્તુથી પોતાનો માળો બનાવે છે, બરાબર? પક્ષીઓ માળાનો ઉપયોગ ફક્ત ઈંડા મૂકવા માટે જ કરે. જ્યારે બચ્ચા મોટા થઈ જાય એટલે શું કરે? માળો છોડીને જ ચાલ્યા જાય. આપણે પણ ચાલતા ને બોલતા થઈએ ત્યારે આપણું ઘર છોડી દેવું પડે તો વિચાર કરો. પક્ષી શું કરે? એના બચ્ચા ચાલતા થઈ જાય, બોલતા થઈ જાય એટલે એ ઘર છોડી દે. તો આપણે પણ એવું થતું હોય તો. માળો છોડ્યા બાદ જુદા જુદા પ્રકારના પક્ષી જુદી જુદી જગ્યાએ રહે છે. કેટલાક વૃક્ષ ઉપર, કેટલાક પાણીમાં અથવા તો પાણીની નજીક, તો કેટલાક જમીન ઉપર. બીજા પ્રાણીઓ પણ જુદી જુદી જગ્યાએ રહે છે, જમીન પર, જમીનની અંદર, પાણીમાં અને વૃક્ષ પર. પક્ષીના પંજા જરૂરિયાતની પ્રમાણે જુદા જુદા પ્રકારમાં, જેમ કે પાણીના તરવા માટે આવા પંજા હોય પક્ષીના, વૃક્ષની ડાળી પકડવા માટે આવા, જો ખોરાક ઝડપવા, શિકાર કરવા માટે આ પંજો છે, જમીન ઉપર ચાલવા માટે આ, વૃક્ષ ઉપર ચડવા છે, અલગ અલગ જાતના પંજા છે. ચાંચ પણ ખોરાક પ્રમાણે જુદી જુદી હોય, જેમ કે માંસ ફાડવા અને ખાવા માટે જો આવી ચાંચ હોય, વૃક્ષના થડને લાકડામાં કાણું પાડવા, લક્કડ ખોદ કહીએ ને એની આવી ચાંચ હોય, ફૂલનો રસ ચૂસવા આવી ચાંચ હોય, છીછરા પાણી ને કાદવમાંથી નાના જીવજંતુ શોધવા એકદમ મોટી ચાંચ હોય, બીજ તોડવા અને વાટવા આવી ચાંચ હોય. જો કબૂતરની ઘણી બધી જાતના ખોરાક કાપવા આવી ચાંચ છે. ચાંચ પણ અલગ અલગ હોય છે, પંજા પણ બધા પક્ષીના અલગ અલગ હોય છે. તમે જોયું છે કે પ્રાણીના જુદા જુદા પ્રકારના દાંત હોય છે, જેમ કે ગાયના જે આગળના દાંત હોય ને ઘાસ કાપવા માટે હોય, અને બાજુ પરના જે દાંત હોય ને ઘાસ ચાવવા માટે હોય, સમજાણ? પછી બિલાડીના દાંત હોય ને માંસ ફાડવા માટે હોય, પછી કેમ કે ઉંદરને પકડતી હોય, ખાતી હોય. સાપને વાંકા તીક્ષ્ણ દાંત હોય છે, જો આર્યા, પરંતુ તે પોતાનો ખોરાક નથી ચાવતો, એ પોતાનો ખોરાક ગળી જાય છે, દાંત હોય છે છતાંય. ખિસકોલીના આગળના દાંત જીવન પર્યંત વધ્યા કરે છે. એમણે એમના લાંબા કરેલા દાંત વડે વસ્તુ કોતરવાની હોય છે. લાંબા દાંત હોય ને ખિસકોલીના, એનાથી બધી વસ્તુ કોતરતી હોય. હવે તમારા દાંત વિશે લખવાનું, તમારી ઉંમર કેટલી છે, તમારે કેટલા દાંત છે, તમારો કોઈ દાંત છે કે જે તૂટી ગયો છે, પડી ગયો છે, કેટલા નવા દાંત આવ્યા, બરાબર, એ લખવાનું તમારે.
કલ્પના કરો કે જો તમારા આગળના દાંત ન હોય તો ઉપર નીચેના, તો તમે જામફળ કેવી રીતે ખાઓ? એની એક્ટિંગ કરીને બતાવવાનું. પછી તમારા આગળના દાંત છે પરંતુ પાછળનો એકેય દાંત નથી, તો તમે રોટલી કઈ રીતે ખાઓ? પછી તમારા મોઢામાં એકેય દાંત નથી તો તમે કેવી રીતે વસ્તુઓ ખાઈ શકો? તમારા દાદા દાદી મોટી ઉંમરના હોય, ઘરમાં રહેતા હોય, જેને એકેય દાંત ન હોય તો એને તમે જોઈ શકો કે કેવી રીતે ખાય છે, બરાબર? તો સરસમાં જો તમારા વિસ્તારમાં સામાન્ય રીતે દેખાતા તમને પક્ષીનું ચિત્ર દોરતા આવડતું હોય તો અહીંયા દોરવાનું. જો તો સરસ મજાનો પક્ષીઓ વિશેનો પાઠ હતો. ફરી પાછા આપણે ચોથા ધોરણના પર્યાવરણના 17મા પાઠમાં મળીશું. ત્યાં સુધી બાય બાય છોકરાઓ.